હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. બધા મિત્રો કેમ છો? બધા મજામાં થઈશું મિત્રો? ને આપણી છે ભરતી અપડેટમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરીશું જીપીએસસી જે ગુજરાત પબ્લિક કમિશન ભરતી છે મિત્રો, એની પરીક્ષાની જાહેરાત મિત્રો છે, તારીખ એ જાહેરાત થઈ ગઈ છે મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં બને રહ્યો. તો વાત કરીએ જીપીએસસી એક્ઝામ ન્યૂઝ મિત્રો, ખાસ કરી પબ્લિક સર્વિસ કમિશન દ્વારા છે સિલેક્શન ઓફિસ જગ્યાઓ માટે છે જે પ્રીમિયમ એક્ઝામ છે મિત્રો, પ્રીમિયમ એટલે પ્રાથમિક એક્ઝામની છે મિત્રો, તારીખ છે એ જાહેરાત થઈ ગઈ છે મિત્રો. અને વાત કરીએ મુખ્ય પરીક્ષાઓ 28 ઓગસ્ટથી 31 ઓગસ્ટ દરમિયાન છે મિત્રો, આ પરીક્ષાઓ છે મિત્રો લેવાની છે. આગળની વાત કરીએ તો પરીક્ષાનું જે સમયપત્રક છે એ જીપીએસસી વર્ગ 3 નાયક મામલતદાર અને નાયક વિભાગ દ્વારા અધિકારી જગ્યાઓ માટે છે મિત્રો. પ્રિલિમ એક્ઝામ છે પરીક્ષા પાસ કરવા માટે મુખ્ય પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છે. પરીક્ષા સત્તાવાર વેબસાઇટ ઉપર જાહેરાત છે મિત્રો, જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે એની જાહેરાત છે એ મિત્રો ટૂંક સમયમાં આવી જશે. આગળની વાત કરીએ આપણે તો પરીક્ષાનો સ્થળ અને સમયની વાત કરીએ, મુખ્ય પરીક્ષાઓ ગાંધીનગર અથવા અમદાવાદમાં લેવામાં આવશે મિત્રો. પરીક્ષાઓ એ બપોરે 2 વાગ્યાથી 6 વાગ્યા સુધીનો સમયગાળો છે મિત્રો રાખવામાં આવેલો છે મિત્રો. પ્રશ્નપત્રક 3 વાગ્યે તમામ પ્રશ્નપત્ર છે એ આ આધારે છે મિત્રો. તો ખાસ કરી અને ગાંધીનગર અથવા અમદાવાદ છે એ તમારે સ્થળ છે, પરીક્ષા કેન્દ્ર આવી શકે છે. ઉમેદવાર પોતાની ચાલુ રાખેલી નિર્દિષ્ટ અને સમય માટે તૈયાર રહેલા સલાહ માટે મુખ્ય પરીક્ષાઓ તારીખની જાહેરાત છે એ એક નિમણૂક પગલું છે મિત્રો. ખાસ કરીને ટૂંક સમયમાં છે એ એક્ઝામ આવવાની છે મિત્રો. તો ખાસ કરીને જીપીએસસી લેવલમાં નાયક મામલતદાર નાયક વિભાગ દ્વારા તૈયારી કરતા ઉમેદવારો માટે ખાસ કરી અને સારા સમાચાર છે. પરીક્ષા છે ટૂંક સમયમાં આવી રહી છે મિત્રો. તો ઓલ the best બધાને, બેસ્ટ ઓફ લક. આ રીતના આપણે વિડીયો હતો, તો ખાસ કરી વિડીયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.